રોજ સવાર પડે અને ડોનાલ્ડ ટ્રમ્પ કંઈક નવું કરે. પાકિસ્તાનના આર્મી ચીફ, એટલે હવે તો ફિલ્ડ માર્શલ અસીમ મુનીર ટ્રમ્પ સાથે લંચ કરવા ગયા. આમ ભૂતકાળ જોઈએ તો ટ્રમ્પ કશું જ નવું નથી કરી રહ્યા. બે એક્ઝામ્પલ સીધા છે. 26/11ના હુમલા પછી પાકિસ્તાનની જરૂર પડી હતી અમેરિકાને અને એ વખતે પરવેઝ મુશર્રફ રાષ્ટ્રપતિ હતા અને આર્મી ચીફ પણ રહી ચૂક્યા હતા. એમણે અમેરિકાને મદદ કરી હતી. 600 કરતાં વધારે આતંકવાદીઓ પકડી અને પછી એમાંથી 350 જેટલા આતંકવાદીઓ અમેરિકાને સોંપ્યા હતા અને બદલામાં પૈસા પણ પાકિસ્તાન લીધા હતા. તાલિબાનનું ત્રાસવાદ ખતમ કરવા માટે જ્યારે અફઘાનિસ્તાનમાં અમેરિકાને ઘૂસવું હતું ત્યારે પણ અમેરિકાએ પાકિસ્તાનની મદદ લીધી હતી અને $1 બિલિયન પણ આપ્યા હતા. ટૂંકમાં પૈસા આપીને અમેરિકા પાકિસ્તાનના ખાસ કરીને આર્મી ચીફ હોય એને ખરીદી લે છે. અત્યારે ટ્રમ્પને ઈરાનના મામલે પાકિસ્તાનની જરૂર પડી છે. આપણે આજે એની વાત કરીએ. નમસ્કાર. G7ની સમિટ છોડીને ટ્રમ્પ અચાનક અમેરિકા ભાગ્યા અને પછી મોદીને મળ્યા પણ નહીં. મોદી સાથે ફોન પર વાત કરી અને મુનીરને લંચ પર બોલાવ્યા. એમણે એવું કહ્યું કે ભારત પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર કરાવવામાં મુનીરનો બહુ મોટો ફાળો છે. આ ખુલાસો કોઈને ગળે ઉતરે એવો નથી. હકીકત એ છે કે ઈરાનના જે ન્યુક્લિયર પ્લાન છે એમાં અમેરિકાને રસ છે કે ઈરાન કોઈ પણ કાળે પરમાણુ ઉર્જાનો અને પરમાણુ હથિયારનો ઉપયોગ ના કરે. ડોનાલ્ડ ટ્રમ્પે એવું કહ્યું કે મેં ભારત પાકિસ્તાન યુદ્ધ રોકાવી દીધું. એમણે એવું પણ કહ્યું કે હું પાકિસ્તાનને પ્રેમ કરું છું, મોદી એક શાનદાર વ્યક્તિ છે. ગઈકાલે જ તેમની સાથે વાત કરી, અમે મોદી સાથે બિઝનેસ ડીલ કરવા જઈ રહ્યા છીએ. જો ફાયદો ન થવાનો હોય તો ટ્રમ્પ માખી પણ ન મારે. અત્યારે મુનીરને પોતાના ખોળામાં એટલા માટે બેસાડ્યા છે કે ઈરાન સાથેની જે સંઘર્ષ થવાનો છે અને અત્યારે ઇઝરાયલનો જે સંઘર્ષ યુદ્ધ ચાલી રહ્યું છે એમાં પાકિસ્તાન ચૂપચાપ બેસી રહે, પાકિસ્તાનની ભૂમિનો જરૂર પડે અમેરિકા ઉપયોગ કરી શકે, કારણ કે પાકિસ્તાનની 900 કિલોમીટરની બોર્ડર ઈરાન સાથે જોડાયેલી છે. અને જરા પાછળ જઈને યાદ કરીએ તો થોડા સમય પહેલા ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ એ પાકિસ્તાનને મોટું રકમ રિલીઝ કરી હતી. ભારતની એમાં નારાજગી હતી અને તો પણ આ પૈસા પાકિસ્તાનને અમેરિકાએ પડદા પાછળ અપાવ્યા હતા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.